શરીર માટે પાણી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણા શરીરમાં 50થી 70% વજન પાણીના કારણે જ હોય છે. તેનું મહત્વ ઘણું શારીરિક કાર્યો માટે છે. શરીરમાં પાણીનો અભાવ પણ તાણ પેદા કરી શકે છે. ક્યારેક માથાનો દુખાવો થાય છે અને પછી બળતરા થાય છે, એટલે કે તેની ઉણપની અસર પણ શારીરિક અને માનસિક રીતે થાય છે. માથાનો દુખાવો. જો તમને સખત માથાનો દુખાવો રહે છે ને ખાસ કરીને જ્યારે તમે હલનચલન કરો છો, તો તેનો અર્થ એ છે કે તમારા શરીરમાં પાણીની ઉણપ છે. ઘૂંટણ અને સાંધામાં દુખાવો. શરીરમાં પાણીના અભાવ અને પાણીની અછતને લીધે ઘૂંટણ અને સાંધામાં દુખાવાની સમસ્યા વારંવાર ચાલુ રહે છે. તેવા વ્યક્તિઓએ પુષ્કળ પાણી પીવું જોઈએ. માંસપેશીઓમાં પીડા. શરીરમાં પાણીની અછત સ્નાયુઓમાં દુખાવાની સમસ્યાનું કારણ બને છે. ઘણીવાર લોકો જીમ પછી યોગ્ય માત્રામાં પાણી પીતા નથી, જે સ્નાયુઓમાં દર્દ પેદા કરે છે. પાચનને લગતી સમસ્યાઓ. પાણી ઓછું પીવાને કારણે ઘણીવાર પાચનની સમસ્યા ચાલુ રહે છે. પાણીના અભાવને લીધે ખોરાક યોગ્ય રીતે પાચન કરતું નથી. પાણીની ગેરહાજરીમાં આંતરડા સાફ થતા નથી. યુરિન. જો તમને ઓછું પેશાબ થાય છે, તો તેનો અર્થ એ છે કે શરીરમાં પાણીની અછત છે. 6થી 7 વખત દિવસમાં પેશાબ થવો જોઈએ. જો એવું નથી તો તમે ખૂબ જ પાણી પીવો. Dry skin. જો તમને દરરોજ સ્કિન પર મોઇશ્ચરાઇઝ લગાવો છો, પરંતુ તમારી ત્વચા હજુ પણ સૂકી છે, તો તમારે વધુ પાણી પીવાની જરૂર છે. મોઢું વારંવાર સુકાઈ જવું. મોટાભાગે લોકોનું મોઢું વારંવાર સુકાઈ જાય છે અને પછી તે પાણી પીવે છે. ખરેખર આ સંકેત શરીર માટે સારો નથી. પોતે જ પોતાના શરીરને ડિહાઇડ્રેટ રાખો. ભૂખ લાગવી. ભૂખ અને તરસને ક્યારેય ભેગું ન કરો. જો તમને જમવા છતાં પણ ભૂખ લાગતી હોય તો જમતા પહેલાં એક ગ્લાસ પાણી પીવાનું રાખો. ચક્કર આવવા. જો તમને વારંવાર ચક્કર આવે છે, તો તેનો અર્થ એ પણ હોઈ શકે કે શરીરમાં પાણીની અછત છે.